તમારા ખિસ્સામાંથી સ્વદેશી વસ્તુઓ ઉપર ખર્ચાયેલો હરેક રૂપિયો દેશની અર્થવ્યવસ્થાને મજબૂત કરે છે, દેશના સામાન્ય માણસોને રોજગાર આપે છે અને દેશને વૈશ્વિક સ્તરે એટલો મજબૂત બનાવે છે કે દુનિયાનો કોઈ મોટો દેશ ભારત દેશને દબાવી ન શકે. આ માત્ર અર્થતંત્રની વાત નથી, આજે ભારત દેશના સ્વાભિમાનની વાત. કોઈ દેશ કેમ એવું વિચારી લે છે કે હું ભારત દેશ પર ટેરિફ નાખીને ભારત દેશની અર્થવ્યવસ્થાને નબળી કરી દઈશ? ભારત દેશના ઇમ્પોર્ટ અને એક્સપોર્ટની વચ્ચે આશરે 8 લાખ કરોડ જેટલો ગેપ છે. પણ જો આપણે ગુડ્સ અને સર્વિસીસને અલગ કરીએ તો આંકડાઓ ખરેખર ડર લાગે એવા છે. ફોરેન રિઝર્વ્સ 24 લાખ કરોડથી ઓછું થયું છે માત્ર ગુડ્સ એન્ડ સર્વિસીસના ઇમ્પોર્ટને કારણે. અને આ સ્વદેશી મુવમેન્ટ ભારતમાં પહેલી વાર નથી થઈ રહી. 1905માં પ્રી ઇન્ડિપેન્ડન્સ એક સ્વદેશી મુવમેન્ટ થઈ હતી. એની ઇમ્પેક્ટ એટલી મોટી હતી કે બ્રિટિશ રાજે પણ હાર માનવી પડી હતી. બ્રિટિશ રાજનો શિપિંગ રેવન્યુ બહુ મોટા પાયે ગબડ્યો હતો. એવો જ બીજો આત્મનિર્ભરતાનો પ્રયાસ હતો Make in India.
Come Make in India. दुनिया के किसी भी देश में जाकर के बेचिए, लेकिन निर्माण यहां कीजिए, मैन्युफैक्चर यहां कीजिए।
મિત્રો, ઘણીવાર ઓપોઝિશન અને આલોચકો સરકારની મજાક ઉડાવતા હોય, તમે શું અચીવ કરી લીધું? ઘણું અચીવ કર્યું છે, અને હું તમને હમણાં આંકડાઓ સાથે કહીશ. પહેલા જ વર્ષે ભારતમાં $45 બિલિયન એટલે કે આશરે 3.5 લાખ કરોડનું ઇન્વેસ્ટમેન્ટ બહારથી ભારતમાં આવ્યું. એ 10 વર્ષ કરતાં પણ ઓછા સમયગાળામાં ભારત દેશનું ડિફેન્સ એક્સપોર્ટ 3 ગણું વધ્યું છે. અને એવું નથી કે માત્ર ભારતે જ કર્યું છે. બે મોટી ઇકોનોમીના એક્ઝામ્પલ આપું. પહેલું તો અમેરિકા, કે જેગુઆર અને લેન્ડ રોવર આપણા દેશમાં બનેલી કાર છે, એની આગળ જો ટાટા લખેલું હોય તો હું ટેક્સીમાં નહીં બેસું. તો મિત્રો, આટલો વિકસિત દેશ આવી માનસિકતા રાખી શકે તો ભારત દેશ કેમ નહીં? આત્મનિર્ભરતાની વાત તો મોદીજી ઘણા વર્ષોથી કરે છે, પણ મારા જેવા યુવાઓ આત્મનિર્ભરતાના મેસેજ વિશે અત્યારે શું કામ વાત કરે છે? કારણ કે એક વિદેશી તાકાતે ભારત દેશનું અપમાન કર્યું છે. અને સૌથી મહત્વની વાત એ છે મિત્રો કે આ માત્ર અર્થતંત્રનો કે અર્થવ્યવસ્થાનો સવાલ નથી, આ સ્વાભિમાનનો સવાલ છે અને સ્વાભિમાનની કોઈ કિંમત ન હોય. નમસ્કાર મિત્રો, જય હિન્દ. સ્વાગત છે આજના ખાસ વિડીયોમાં. મિત્રો, આજે આપણે વાત કરવાની છે સ્વદેશીની. શું કામ Swadeshi products આપણે ખરીદવા જોઈએ? આપણા દેશમાં બનેલા ઉત્પાદો, આપણા દેશમાં બનેલા પ્રોડક્ટ્સ ખરીદવાથી ભારત દેશને, ભારત દેશની અર્થવ્યવસ્થાને અને ભારત દેશની ઇન્ટરનેશનલ સ્ટેજ પર જે તાકાત છે એમાં શું ફરક પડે છે અને કેટલો ફાયદો થાય છે એની આજે આપણે વાતો કરવાના છે. આ વિડીયો આપણા દેશ માટે છે, આ બીજા કોઈ માટે નથી.
आज 140 करोड़ देशवासियों का एक ही मंत्र होना चाहिए, समृद्ध भारत। Vocal for Local की बात करने से, स्वदेशी का मंत्र को जापने से समृद्ध भारत भी बन सकता है।
Let nobody have any doubt that we can be globally competitive at our own terms, and that is why Make in India is right.
સૌથી પહેલાં તો આંકડા સમજીએ, ભારત દેશ કેટલું ઇમ્પોર્ટ અને કેટલું એક્સપોર્ટ કરે છે એના વિશે થોડી ડિટેલમાં વાત કરીએ. તો ગયા વર્ષે ભારતે 915 બિલિયન ડોલર એટલે કે 80 લાખ કરોડનું ઇમ્પોર્ટ કર્યું હતું. એટલે કે બહારથી ગુડ્સ એન્ડ સર્વિસીસ ભારતમાં આવ્યા હતા 80 લાખ કરોડના, જેટલા પૈસા આપણે બહાર ચૂકવ્યા. હવે એની સામે ભારતે એક્સપોર્ટ કેટલું કર્યું, આપણને કેટલા પૈસા સામે મળ્યા? તો ભારતનું એક્સપોર્ટ ગયા વર્ષે હતું 825 બિલિયન ડોલર્સ, એટલે કે 72 લાખ કરોડ. એટલે ભારત દેશના ઇમ્પોર્ટ અને એક્સપોર્ટની વચ્ચે આશરે 8 લાખ કરોડ જેટલો ગેપ છે. પણ જો આપણે ગુડ્સ અને સર્વિસીસને અલગ કરીએ તો આંકડાઓ ખરેખર ડર લાગે એવા છે. હવે આપણે માત્ર મર્ચન્ડાઇઝ ઇમ્પોર્ટ અને એક્સપોર્ટની વાત કરીએ. મર્ચન્ડાઇઝ એટલે કે ફિઝિકલ પ્રોડક્ટ્સ, કે જેમાં ઇલેક્ટ્રોનિક આઇટમ્સ આવી ગઈ, ગાડીઓ આવી ગઈ, એગ્રીકલ્ચરલ પ્રોડક્ટ્સ આવી ગયા, કપડાઓ આવી ગયા, કે બીજી કોઈ પણ આઇટમ જે બહારથી ઘન પદાર્થ, ફિઝિકલ પ્રોડક્ટ જે બહારથી ભારતમાં આવે છે, જો એની વાત કરીએ તો ત્યાં આ ગેપ ખૂબ જ મોટો છે. ભારત દેશનું ફિઝિકલ પ્રોડક્ટ્સનું ઇમ્પોર્ટ લાસ્ટ યર હતું 720 બિલિયન ડોલર, એટલે કે 63 લાખ કરોડ. અને એની સામે એક્સપોર્ટ કેટલું હતું? 437 બિલિયન ડોલર્સ, એટલે કે માત્ર 38 લાખ કરોડ. જો આ બંનેની વચ્ચે તફાવત જોઈએ તો 24 લાખ કરોડનો ગેપ છે. એનો મતલબ એ થયો કે દર વર્ષે કે ગયા વર્ષે ભારત દેશનું ફોરેન રિઝર્વ્સ 24 લાખ કરોડથી ઓછું થયું છે માત્ર ગુડ્સ એન્ડ સર્વિસીસના ઇમ્પોર્ટને કારણે. એટલા બધા ગુડ્સ એન્ડ સર્વિસીસ આપણે બહારના ખરીદીએ છીએ કે દર વર્ષે ભારત દેશની તિજોરીમાંથી 24 લાખ કરોડના ફોરેન રિઝર્વ્સ ઓછા થાય છે. આપણે આ 24 લાખ કરોડનો ગેપ છે ને એને ઓછો કરવાનો છે અને આપણે આજે એની વાત કરવાની છે. પણ મજાની વાત એ છે કે આટલું અઘરું નથી, ખૂબ જ સહેલું છે. માત્ર અવેરનેસ, માત્ર જાગૃતતા. ભારત દેશના નાગરિકને સામાન્ય જાગૃતતા મળે, ભારત દેશનો નાગરિક સામાન્યપણે જો અવેર થઈ જાય કે હું કોઈ વસ્તુ ખરીદું છું તો કાં મેડ ઇન ઇન્ડિયા અને કાં અસેમ્બલ્ડ ઇન ઇન્ડિયા ખરીદું, તો આ 24 લાખ કરોડનો ગેપ ખૂબ જ ફટાકથી, ખૂબ જ ઝડપથી આપણે ઓછો કરી શકીએ. એ મજાની વાત છે. આજે મેં બધા આંકડા કીધા ને, આ બધા મોટા મોટા આંકડાઓ મેક્રો લેવલના, ઇકોનોમી, ઇન્ટરનેશનલ ટ્રેડ લેવલના આંકડા છે. પણ જે આંકડા ખરેખર મેટર કરે છે ને ભારત દેશને, એ આંકડાઓ પડદાની પાછળના છે. જ્યારે આપણે ડોમેસ્ટિક આઇટમ્સ ખરીદીએ, ભારતમાં બનેલા પ્રોડક્ટ્સ ખરીદીએ, ત્યારે કરોડો નાના નાના ધંધા ઉદ્યોગોને ફાયદો થાય છે અને આ નાના નાના ધંધા ઉદ્યોગો ભારત દેશની અર્થવ્યવસ્થાની કરોડરજ્જુ છે. ભારત દેશની જીડીપીમાં 45% જેટલું કોન્ટ્રીબ્યુશન માત્ર નાના ધંધા ઉદ્યોગો આપે છે. દેશની 30 કરોડ જેટલી જનતાને એમ્પ્લોયમેન્ટ આ નાના બિઝનેસીસ આપે છે. ઇકોનોમિક્સમાં એક કોન્સેપ્ટ છે, job created per million dollar of output. 1 million ડોલરનું જ્યારે કોઈ ઉત્પાદન થાય કે કોઈ માલ સામાન વેચાય, એની સામે કેટલા લોકોને સામે રોજગાર મળે? તો જે પ્રોડક્ટ ડ્રિવન બિઝનેસ હોય એમાં 8 કરોડ એટલે કે 1 મિલિયન ડોલર જેટલા ઉત્પાદનને કારણે 100 લોકોને રોજગાર મળે છે. હવે આપણે ભારત દેશની વિદેશી આઇટમ પરની નિર્ભરતા જો માત્ર 10%થી ઓછી કરવી હોય તો 6 લાખ કરોડનો માલ ભારત દેશે હરેક વર્ષ વિદેશી આઇટમો છોડીને ભારત દેશની આઇટમો ખરીદવી પડે. હવે 6 લાખ કરોડ આમ તો બહુ મોટો ફિગર લાગે, પણ 140 કરોડના દેશમાં આ ફિગર ખૂબ નાનો છે. તમારા મારા જેવા લોકો દર વર્ષે માત્ર 4200 રૂપિયાની આઇટમો બહારની નહીં અને ભારત દેશની ખરીદે તો આ 6 લાખ કરોડનો ડેફિસિટ આપણો ઓછો થાય.
અને આ 6 લાખ કરોડને કારણે કેટલી એમ્પ્લોયમેન્ટ જનરેટ થાય? 6 લાખ કરોડ એટલે આશરે 68 બિલિયન ડોલર્સ. 68 બિલિયન ડોલર્સ એટલે 68,000 મિલિયન ડોલર્સ. 68,000 મિલિયન ડોલર્સનું આઉટપુટ જો ડોમેસ્ટિકલી નવું થાય તો એના કારણે પર મિલિયન 100ના હિસાબથી જો ગણીએ તો 70 લાખ લોકોને આશરે નવી રોજગારી મળે પ્રત્યક્ષ રૂપે. પણ વાત ત્યાં અટકતી નથી. જ્યારે આ 70 લાખ લોકોને નવી રોજગારી મળે છે ત્યારે એ લોકોના ખિસ્સામાં પૈસા આવે છે, એ લોકોનો સ્પેન્ડિંગ પાવર વધે છે, એ લોકોનું ડિસ્ક્રિશનરી સ્પેન્ડિંગ વધે છે અને એ લોકો પણ ડોમેસ્ટિકલી પ્રોડ્યુસ્ડ આઇટમ્સ જ ખરીદશે, કારણ કે એ લોકો એ જ અફોર્ડ કરી શકશે. એના કારણે સ્વદેશી મુવમેન્ટ વધારે આગળ વધશે. એના કારણે બીજા ધંધા ઉદ્યોગોને પણ ડેવલપમેન્ટ મળે છે, એના કારણે બીજા લાખો લોકોને પણ રોજગારી મળે છે અને આ જે રિપલ ઇફેક્ટ છે એ એન્ડલેસલી ચાલતી રહે છે. એટલે તમારી અને મારી માત્ર 4200 રૂપિયાની સ્વદેશી વસ્તુઓની ખરીદીને કારણે 1.5થી 2 કરોડ લોકોને એક જ વર્ષમાં પ્રત્યક્ષ રૂપે નવી રોજગારી મળે છે અને લાખો ધંધાઓ એના કારણે વિકાસ પામે છે. આ પાવર છે તમારા અને મારા જેવા સામાન્ય નાગરિકો પાસે. અને આ સ્વદેશી મુવમેન્ટ ભારતમાં પહેલી વાર નથી થઈ રહી. ભારત દેશે ઘણી બધી વાર આત્મનિર્ભરતાના પ્રયત્નો ભૂતકાળમાં પણ કરેલા છે. 1905માં પ્રી ઇન્ડિપેન્ડન્સ એક સ્વદેશી મુવમેન્ટ થઈ હતી. એની ઇમ્પેક્ટ એટલી મોટી હતી કે બ્રિટિશ રાજે પણ હાર માનવી પડી હતી. બ્રિટિશ રાજનો શિપિંગ રેવન્યુ બહુ મોટા પાયે ગબડ્યો હતો. બ્રિટિશ રાજના ધંધા ઉદ્યોગોને બહુ મોટા પાયે નુકસાન થયું હતું. પણ ભારત દેશને ફાયદાઓ અનેક થયા હતા. ભારત દેશમાં ઘણી બધી નાની નાની મિલ્સની શરૂઆત થઈ, ઘણા બધા લોકલ ધંધા ઉદ્યોગો વિકસ્યા, એના કારણે બેંક્સ વિકસી, એના કારણે ભારત દેશમાં ઇન્સ્યોરન્સ કંપનીઝનો વિકાસ થયો, એના કારણે ઘણા બધા યુવાઓને રોજગારી મળી, એના કારણે ઘણા બધા યુવાઓ પોલિટિકલ મુવમેન્ટ સાથે જોડાતા થયા, એના કારણે ઘણા બધા યુવાઓને ખબર પડી કે જો વધારે સારું કામ કરવું હોય તો ભણવું પડે અને ભણવા માટે સ્કૂલ્સ અને કોલેજીસની જરૂર પડે. ઘણી બધી સ્કૂલ્સ એન્ડ મોટી મોટી ઇન્સ્ટિટ્યૂટ્સ 1905ના સ્વદેશી મુવમેન્ટ પછી ભારતમાં સ્થપાઈ, કારણ કે લોકોને ભણતરની વેલ્યુ સમજાઈ અને લોકો પાસે પૈસા આવતા થયા તો ઘણા બધા સમાજ સેવાના કાર્યો પણ એને કારણે થયા હતા. એક નાનકડી એવી સ્વદેશી મુવમેન્ટના કેટલા બધા અલગ અલગ પાસાઓ હોઈ શકે અને કેટલા અલગ અલગ ફાયદાઓ દેશને મળી શકે એ ભારત દેશે તો 1905માં શીખેલું છે. એવો જ બીજો આત્મનિર્ભરતાનો પ્રયાસ હતો Make in India. પણ આ પ્રયાસ થોડો ક્રિએટિવ હતો અને એની ઇમ્પેક્ટ, એના ફાયદાઓ તો અનેક ગણા વધારે હતા.
Prime Minister Modi today launched a Make in India campaign.
मैं विश्व को आह्वान करता हूं,
Make in India. Make in India. Make in India. Make in India.
Make in India.
Make in India. Make in India. Make in India.
Come Make in India. दुनिया के किसी भी देश में जाकर के बेचिए, लेकिन निर्माण यहां कीजिए, मैन्युफैक्चर यहां कीजिए। Come Make in India.
2014માં જ્યારે આપણા આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ મેક ઇન ઇન્ડિયાનું આહવાન કર્યું ત્યારે વાત બહુ સિમ્પલ હતી કે જો તમે ભારત દેશમાં વેચો છો તો ભારત દેશમાં બનાવવાનો આગ્રહ રાખો. અને વિદેશની કંપનીઓને પણ આહવાન કર્યું, ઇન્વાઇટ કર્યા એ લોકોને કે જો તમારે દેશ વિદેશમાં માલ વેચવો હોય તો ભારત દેશમાં પ્રોડક્શન કરવા માટે અમે તમને બનતી બધી વ્યવસ્થાઓ તમને અનુકૂળ થાય એવી રીતે કરીને આપીશું. અને આની ઇમ્પેક્ટ શું થઈ? પહેલાં જ વર્ષે ભારતમાં $45 બિલિયન એટલે કે આશરે 3.5 લાખ કરોડનું ઇન્વેસ્ટમેન્ટ બહારથી ભારતમાં આવ્યું અને લાસ્ટ યર ઇન્વેસ્ટમેન્ટ વધીને 71 બિલિયન ડોલર્સ, એટલે કે આશરે 6 લાખ કરોડનું થઈ ગયું. 10 વર્ષમાં લોંગ ટર્મ ફોરેન ઇન્વેસ્ટમેન્ટ, બહારથી ભારતમાં આવતો પૈસો ડબલ કરતાં પણ વધારે થઈ ગયો. એક નાનકડો નારો Make in India, એક નાનકડું આહવાન, એક નાનકડું ઇન્વિટેશન બહારની કંપનીઓને આટલો ફાયદો દેશનો દર વર્ષે કરાવે છે. આ આપણે ક્યારેય જોતા જ નથી અને આની વાતો પણ અનફોર્ચ્યુનેટલી ખૂબ થતી નથી. ભારત દેશનું માત્ર ઇલેક્ટ્રોનિક્સ આઇટમ્સનું પ્રોડક્શન મેક ઇન ઇન્ડિયાને કારણે 155 બિલિયન ડોલર્સને ટચ કરે છે, એટલે કે આશરે 12 લાખ કરોડ. દર વર્ષે ભારત દેશમાં 33 કરોડ કરતાં પણ વધારે ફોન્સ, મોબાઈલ ફોન્સ અસેમ્બલ થાય છે, બને છે અને એમાંથી આશરે 5 કરોડ જેટલા ફોન્સ તો આપણે એક્સપોર્ટ કરીએ છીએ, એટલે કે વિદેશી નાણું ભારતમાં આવે છે. અને મેક ઇન ઇન્ડિયામાં સૌથી મહત્વની વાત ડિફેન્સ ઇન્ડસ્ટ્રી, જે મોદીજીનું સપનું હતું કે ભારત દેશની સુરક્ષા માટેના ઇક્વિપમેન્ટ્સ પણ ભારતમાં જ બનવા જોઈએ અને ભારત દેશ સમગ્ર દુનિયાને ડિફેન્સ ઇક્વિપમેન્ટ્સ એક્સપોર્ટ કરતું થઈ જવું જોઈએ, અને એ થયું છે. 2014માં ભારત દેશનું ડિફેન્સ એક્સપોર્ટ હતું 46,000 કરોડ, જે વધીને ફાઇનાન્શિયલ યર 23-24માં 1,27,000 કરોડનું થઈ ગયું છે. એ 10 વર્ષ કરતાં પણ ઓછા સમયગાળામાં ભારત દેશનું ડિફેન્સ એક્સપોર્ટ ત્રણ ગણું વધ્યું છે. મિત્રો, 1,27,000 કરોડ દર વર્ષે ભારત દેશની ડિફેન્સ ઇન્ડસ્ટ્રી વિદેશી નાણું ભારતમાં લાવે છે. એટલું જ નહીં, ભારત દેશની ઇમેજને પણ વૈશ્વિક સ્તરે એટલી મજબૂત બનાવે છે કે આ દેશ કે જે અત્યાર સુધી પૂરી દુનિયામાંથી ડિફેન્સ ઇક્વિપમેન્ટ્સ માત્ર ઇમ્પોર્ટ કરતું હતું, અત્યારે આટલા મોટા પાયે એક્સપોર્ટ કરતો થઈ ગયો છે. તો મિત્રો, આ લેવલની સફળતા મળી છે મેક ઇન ઇન્ડિયાને. એક નાનકડું એવું આહવાન, મોદીજીનું એક નાનકડું એવું સપનું Make in India, એને કારણે દેશની પેઢીઓ સુધરી જશે એ કોઈ વિચાર્યું જ નહીં હોય. આ પાવર છે આત્મનિર્ભરતાનો, આ પાવર છે સ્વદેશી મુવમેન્ટનો. અને એવું નથી કે માત્ર ભારતે જ કર્યું છે, વિદેશના ઘણા બધા મોટા મોટા દેશોએ પણ આત્મનિર્ભરતાનું આહવાન જે તે સમયે કરેલું પોતાના દેશની અર્થવ્યવસ્થાને મજબૂત કરવા માટે. બે મોટી ઇકોનોમીના એક્ઝામ્પલ આપું. પહેલું તો અમેરિકા. અર્લી 1980sમાં અમેરિકામાં એક નવા પ્રકારની જાગૃતિ આવે છે કે આપણે અમેરિકન કાર્સ નથી ખરીદતા, એટલા માટે American car manufacturing companies almost bankruptcy પર આવી ગઈ છે. અને સડનલી લોકોને realize થાય છે, તેના લીડર્સ વાત કરવાની શરૂ કરે છે કે આપણે અમેરિકામાં બનેલી ગાડીઓ ખરીદવી જોઈએ અને બાય અમેરિકન કાર્સ કરીને એક મુવમેન્ટ 1982માં શરૂ થાય છે, જેના અંતર્ગત અમેરિકામાં 80 બિલિયન ડોલર્સનું નવું ઇન્વેસ્ટમેન્ટ થાય છે અમેરિકન કાર કંપનીઝને પ્રમોટ કરવા માટે, ડેવલપ કરવા માટે. અને માત્ર 5 વર્ષમાં અમેરિકન કાર કંપનીઝનું પ્રોડક્શન અને ટર્નઓવર ડબલ થાય છે. Americans were fascinated by the Japanese cars. Honda અને ટોયોટા અને આ બધી કંપનીઝનો દબદબો હતો અમેરિકામાં. પણ અમેરિકાની જનતાએ નક્કી કર્યું, પ્રજાએ નક્કી કર્યું કે અમારે હવે જાપાનીઝ ગાડીઓ નથી ખરીદવી, અમેરિકન આપણા દેશમાં બનેલી ગાડીઓ ખરીદવી છે. અને ત્યાર પછીની જે ઇમ્પેક્ટ આવે છે એ તો અલગ જ લેવલની આવે છે. 1982માં જ્યારે અમેરિકન કાર કંપનીઝનું ટર્નઓવર 12 બિલિયન ડોલર હતું, એ 1995 આવતા આવતા 350 બિલિયન ડોલર થઈ જાય છે. એક નાનકડી મુવમેન્ટ, જનતાનો જુવાળ પ્રજાની જાગૃતતા કે અમે સ્વદેશી ગાડીઓ ખરીદશું, એના કારણે અમેરિકન કાર કંપનીઝનું ટર્નઓવર 12 બિલિયન ડોલરથી વધીને 350 બિલિયન ડોલર્સ માત્ર ગણતરીના વર્ષોમાં, 12 કે 15 વર્ષમાં થઈ જાય છે. એવું જ કાંઈ જપાને કરેલું 1960થી 70ની વચ્ચે. જેવી રીતે આપણે ત્યાં Make in India છે, એવી રીતે 1960માં જપાને મેડ ઇન જપાન કરીને એક નવી મુવમેન્ટની શરૂઆત કરી, જ્યાં ગવર્મેન્ટ અને પ્રજાએ નક્કી કર્યું કે આપણે જપાનમાં બનેલી ઇલેક્ટ્રોનિક આઇટમ્સને વધારે ખરીદશું અને આપણે પ્રયાસ કરીશું કે જપાનમાં બનેલી ઇલેક્ટ્રોનિક આઇટમ્સ આપણે આખા વર્લ્ડમાં એક્સપોર્ટ કરીએ. સોની, પેનાસોનિક, તોશિબા, આ બધી કંપનીઝ લાગી પડી સારા ઇલેક્ટ્રોનિક પ્રોડક્ટ્સ બનાવવા માટે અને જપાનનું ઇલેક્ટ્રોનિક પ્રોડક્ટ્સનું એક્સપોર્ટ માત્ર 200 મિલિયનથી વધીને 2 બિલિયન ડોલર, એટલે કે 200થી લઈને 2000 મિલિયન ડોલર જેટલું થઈ જાય છે માત્ર 10 વર્ષમાં. અને જે રીતે મેં કહ્યું એમ કે આ તો ખાલી શરૂઆત હોય છે. કોઈ મહાન લીડર શરૂઆત કરે અને ત્યાર પછી રસ્તો આપોઆપ બનતો જાય છે. ત્યાર પછીના 10 વર્ષમાં જપાનનું ઇલેક્ટ્રોનિક પ્રોડક્ટ્સનું એક્સપોર્ટ વધીને 30 બિલિયન ડોલર્સ થઈ જાય છે. 2 બિલિયનથી 30 બિલિયન ડોલર્સ, એટલે કે 1500 ગણો વધારો, 15 ગણો વધારો માત્ર 10 વર્ષમાં એક બહુ અદ્ભુત ઘટના છે. આ કોઈ લીડરે વિચાર્યું કે આપણે મેડ ઇન જપાન કરીએ અને જાપાનમાં બનેલા ઇલેક્ટ્રોનિક્સ આઇટમ્સ આજે આખા દુનિયામાં આપણે બધા વાપરીએ છીએ. એવો જ વિચાર Make in India છે અને આપણે એ જ દિશામાં આગળ વધી રહ્યા છીએ, એ જ ઝડપે. હવે આપણે વાત કરીએ કે આપણે કેવી રીતે સ્વદેશી આઇટમો ખરીદી શકીએ, કેવી રીતે આપણે ભારત દેશના ઉદ્યોગ ધંધાઓને મદદ કરી શકીએ. તમે તમારા રોજિંદા જીવનમાં કેટલી વસ્તુઓનો ઉપયોગ કરો છો? ગાડી, ઘડિયાળ, ઇલેક્ટ્રોનિક આઇટમ્સ, કપડાં, એવી ઘણી બધી વસ્તુઓ છે રોજિંદા જીવનમાં જે આપણે એફએમસીજી, કન્ઝ્યુમર ગુડ્સ વાપરીએ છીએ. એ બધી આઇટમોમાં તમે ક્યાં ક્યાં વિદેશી પ્રોડક્ટને સ્વદેશી પ્રોડક્ટથી રિપ્લેસ કરી શકો છો? જે રીતે ઘરમાં વપરાતી વસ્તુઓ, ઘરમાં વપરાતી બ્રાન્ડ્સ, લોરિયલ, પોન્ડ્સ, લક્સ, આ બધી જે વિદેશી બ્રાન્ડ્સ આપણે યુઝ કરીએ છીએ એને રિપ્લેસ કરી દઈએ ગોદરેજ કન્ઝ્યુમર પ્રોડક્ટ્સ, મેરિકો, પતંજલિ, ડાબર, આ બધી પ્રોડક્ટ્સથી. આપણે જ્યારે પાણીની બોટલ ખરીદીએ છીએ તો એવો આગ્રહ રાખીએ કે એક્વાફિના કે કિનલે નહીં પણ બિસ્લેરી ખરીદીએ, કારણ કે ભારતમાં બનેલી સ્વદેશી આઇટમ છે. તમારે નવી કાર ખરીદવી છે તો વિદેશમાં બનેલી કાર ન ખરીદીએ અને ભારતમાં બનેલી કે ભારતમાં અસેમ્બલ થયેલી કાર ખરીદીએ એવો આગ્રહ રાખીએ. ટાટા, મહિન્દ્રા અત્યારે વર્લ્ડ ક્લાસ ઓટોમોબાઈલ્સ બનાવે છે અને ભારત દેશમાં બનેલા ઓટોમોબાઈલ્સ ઘણા બધા દેશોમાં એક્સપોર્ટ પણ થાય છે. અને મિત્રો, દરેક દેશનો એક એવો આગ્રહ હોય, દરેક દેશની પ્રજાનો એવો આગ્રહ હોય છે કે હું મારા દેશમાં બનેલી વસ્તુઓ વાપરું. આપણે જ્યારે બહાર ફરીએ ત્યારે આપણે ઘણીવાર જોતા હોઈએ કે સપોર્ટ લોકલ બિઝનેસીસ. હું તમને એક મારો કિસ્સો કહું. હું લંડન હતો અમુક વર્ષો પહેલાં અને જેગુઆર લેન્ડ રોવર ટાટા ગ્રુપે જ્યારે ખરીદી લીધી, આ એ સમયની વાત છે. ત્યાંની જે કેબ કંપની છે એ લોકોએ જેગુઆર અને લેન્ડ રોવરની જો કેબ આવતી હોય તેની આગળ ટાટા, ટાટા જેગુઆર કે ટાટા લેન્ડ રોવર એ રીતે લખવાનું શરૂ કર્યું, તો ત્યાંની લોકલ પ્રજાએ એ કેબ બુકિંગ્સ કેન્સલ કરવાનું સ્ટાર્ટ કરી દીધું. ભલે ત્યાંની જ બનેલી કાર છે, પણ લોકલ પબ્લિક બ્રિટિશર્સનો એવો આગ્રહ હતો કે જેગુઆર અને લેન્ડ રોવર જે આપણા દેશમાં બનેલી કાર છે એની આગળ જો ટાટા લખેલું હોય તો હું ટેક્સીમાં નહીં બેસું. તો મિત્રો, આટલો વિકસિત દેશ આવી માનસિકતા રાખી શકે તો ભારત દેશ કેમ નહીં? અને આ આંદોલનમાં આપણે રેડિકલી બિહેવ નથી કરવાનું, આપણે બહુ પ્રેક્ટિકલી બિહેવ કરવાનું છે. કોઈ વ્યક્તિ અત્યારે વિદેશી આઇટમ વાપરે છે તો એની ઠેકડી નથી ઉડાડવાની. કોઈ વ્યક્તિ પાસે અત્યારે વિદેશી આઇટમ ઓલરેડી એમને ખરીદીને રાખેલી છે તો ભલે વાપરતા, પણ જે નવી આઇટમો ખરીદવાની છે, જે નવા પ્રોડક્ટ્સ ખરીદવાના છે, એ આપણે વિદેશી ન ખરીદીએ અને સ્વદેશી ખરીદીએ એવો આપણે આગ્રહ રાખી શકીએ. પણ કોઈ વિડીયોમાં તમને પાછળ ફિલિપ્સ દેખાઈ જાય કે કોઈના હાથમાં તમને કોઈ ઘડિયાળ દેખાઈ જાય અને તમે એની ઠેકડી ઉડાડવાનું શરૂ કરો કે ભાઈ, તમે તો સ્વદેશીની વાત કરો છો અને તમે વિદેશી પ્રોડક્ટ્સ વાપરો છો. જો એમની પાસે હોય તો એ વાપરે, એમાં કંઈ ખોટું નથી, કારણ કે ખર્ચ ઓલરેડી થઈ ગયો છે, તો કેમ એ પ્રોડક્ટ ન વાપરવું? પણ જે નવું પ્રોડક્ટ વાપરવાનું છે, એ જેટલા લોકો સ્વદેશી મુવમેન્ટની વાત કરે છે એ બધા એવો આગ્રહ રાખે જ છે કે નવા પ્રોડક્ટ્સ બધા આપણે આપણા દેશમાં બનેલા હોય એવા જ ખરીદીએ. મારો પણ પર્સનલી એ જ આગ્રહ છે. હવે આપણે કેવી રીતે ખબર પડે કે આપણે કોઈ આઇટમ ખરીદીએ છીએ ભારત દેશમાં બનેલી આઇટમ છે? તમે કોઈ ઇલેક્ટ્રોનિક આઇટમ્સ ખરીદો છો કે કોઈ પણ પ્રોડક્ટ ખરીદો છો, એકવાર એને ફેરવીને પેકેજિંગ પર જોઈ જુઓ કે Make in India લખેલું છે કે નહીં. જો એ મેડ ઇન ઇન્ડિયા પ્રોડક્ટ હોય તો ભારત દેશમાં બનેલી છે. હવે ઘણી બધી આઇટમ એવી પણ હશે કે જે 100% ભારત દેશમાં બનેલી તમને મળી જ ન શકે, કાં તો તમારે એક સર્ટન લેવલની ક્વોલિટી જોઈએ છે તો ભારત દેશમાં બનેલી આઇટમ્સ કદાચ એ ક્વોલિટી ન આપી શકે, તો અસેમ્બલ્ડ ઇન ઇન્ડિયા એ પ્રોડક્ટ ખરીદવાનો આગ્રહ રાખો. ફોર એક્ઝામ્પલ આઈફોન, જો તમે આઈફોન ખરીદવા જાઓ છો તો એકવાર એ પ્રોડક્ટનું પેકેજિંગ ફેરવીને જોઈ લો કે એ પ્રોડક્ટ ઇન્ડિયામાં અસેમ્બલ થયેલું છે. એવો આગ્રહ રાખો કે આપણે ઇન્ડિયામાં અસેમ્બલ થયેલી આઇટમ ખરીદીએ, જો 100% ઇન્ડિયામાં મેડ ઇન ઇન્ડિયા આઇટમ આપણને નથી મળતી તો. આવા ઘણા બધા રસ્તાઓ છે જેના દ્વારા આપણે ભારત દેશમાં બનેલી આઇટમ્સને વધારે પ્રોત્સાહન, ભારત દેશના ધંધા ઉદ્યોગોને વધારે પ્રોત્સાહન આપી શકીએ છીએ. હવે આત્મનિર્ભર દેશ બનાવવાની વાત છે તો આમાં સરકારનો પણ થોડો ઘણો ફાળો તો લાગશે જ. સરકારે શું કરવું જોઈએ? ભારત દેશના ધંધા ઉદ્યોગોને કેપેબલ બનાવવા માટે સરકારે ઘણું બધું કરવાનું બાકી છે. બેટર ઇન્ફ્રાસ્ટ્રક્ચર, દેશના ખૂણે ખૂણા સુધી પહોંચતા હોય એવા સારા રસ્તાઓ હોવા જોઈએ, દેશના ખૂણે ખૂણામાં ઇલેક્ટ્રિસિટીની વ્યવસ્થા હોવી જોઈએ, નાના નાના ધંધા ઉદ્યોગોને લોકલ લેવલ પર લોન્સની વ્યવસ્થા હોવી જોઈએ કે જેમને સસ્તા અને સરળ દરે ઓછા ડોક્યુમેન્ટેશન સાથે સરકાર દ્વારા કે સરકારી સંસ્થાઓ દ્વારા લોન્સ મળી શકે, જેના કારણે લોકો પોતાનો ધંધો વિકસાવી શકે. નવી નવી ઇન્સ્ટિટ્યૂટ્સ બનવી જોઈએ જેના કારણે ટેકનોલોજીકલ ડેવલપમેન્ટ ભારતમાં થાય અને જે ઇન્સ્ટિટ્યૂટ્સ ઓલરેડી છે ત્યાં ટેકનોલોજીકલ ડેવલપમેન્ટ, રિસર્ચ અને ડેવલપમેન્ટને વધારે પ્રોત્સાહન મળે એવા પગલાઓ લેવા જોઈએ. એની માટે અલગથી એક બજેટ ફાળવવું જોઈએ. બીજા દેશો સાથે, અગર અમેરિકા સાથે આપણો ટ્રેડ થોડો ઓછો થાય છે તો બીજા દેશો સાથે ટ્રેડ વધે, વ્યાપાર વધે, એના કારણે ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટ્સ કે બેટર ટ્રેડ એગ્રીમેન્ટ્સ બીજા દેશો સાથે કરવા જોઈએ. સરકારે ઓલરેડી સ્ટાર્ટ કરી દીધું છે. યુકેની ગવર્મેન્ટ સાથે ઇન્ડિયાનો ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટ છે, પણ આના વિશે વાતો થવી જોઈએ. સરકારે હરેક લેવલ પર ઉપરથી લઈને નીચે સુધી આની વાતો વારંવાર નિરંતર કરવી જોઈએ, લોકો સુધી પહોંચાડવી જોઈએ કે જો અમેરિકા તમારો ધંધો ઓછો થયો છે તો તમે બીજા કયા દેશ સાથે બિઝનેસ વધારી શકો છો. આ મેસેજ સરકાર દ્વારા લોકો સુધી પહોંચવો જોઈએ. અને મારી બધા પોલિટિકલ લીડર્સને એક વિનંતી છે, પ્રાર્થના છે, જે શાસન પક્ષના હોય કે વિરોધ પક્ષના હોય, કે મહેરબાની કરીને તમે સ્વદેશી મુવમેન્ટ વિશે, Vocal for Local વિશે બને એટલી વધારે વાતો જ્યાં બની શકે ત્યાં કરો. હું તમને એક નાનકડું એક્ઝામ્પલ આપું. એસજીવીપીના શરદ પૂર્ણિમાના કાર્યક્રમમાં ભારતીય જનતા પાર્ટીના એક વરિષ્ઠ નેતા જગદીશભાઈ વિશ્વકર્મા આવેલા અને સ્ટેજ પરથી એમણે ખૂબ સરસ વાત કહી કે આ દિવાળી આપણે નક્કી કરીએ કે હું એક વિદેશી પ્રોડક્ટ ઓછું કરીને ભારતીય પ્રોડક્ટ વાપરીશ, અને દર દિવાળી આપણે નક્કી કરીએ કે આપણા ઘરમાં એક વિદેશી પ્રોડક્ટ ઓછું થાય, પછી ઘડિયાળ હોય, પેન હોય કે ગાડી હોય, એ ઓછું કરીએ અને સ્વદેશી પ્રોડક્ટ પર આપણે જતા રહીએ, સ્વદેશી પ્રોડક્ટ આપણે ખરીદીએ. ત્યારે મને એવો વિચાર આવ્યો કે એક પ્રોડક્ટ ઓછું કરવાથી અને એક પ્રોડક્ટ સ્વદેશી ખરીદવાથી શું ફરક પડી શકે?
એટલે મેં વિચાર્યું કે આના વિશે રિસર્ચ કરીશ. હું ઘરે ગયો, મેં રિસર્ચ કર્યું અને આ બધા આંકડાઓ જે મેં તમને કીધા એ આંકડાઓ સુધી હું ત્યારે પહોંચ્યો કે જ્યારે કોઈ લીડરે સ્ટેજ પરથી આ વાત કીધી, જ્યારે લીડરે મને એક વિચાર આપ્યો, મારા મનમાં એક બીજ રોપ્યું કે માત્ર એક પ્રોડક્ટ આપણે વિદેશી નહીં અને સ્વદેશી ખરીદીએ એના કારણે કેટલી મોટી ઇમ્પેક્ટ આવી શકે, એ વિચારવા પર મને પ્રોત્સાહિત કર્યું એક લીડરે. તો મિત્રો, જો દેશના બધા લીડર્સ આ વાત દેશના હરેક મંચ પરથી વારંવાર કરતા રહે તો મારા જેવા ઘણા બધા યુવાઓ હશે કે જેમને આ વાતમાં ઇન્ટરેસ્ટ પડશે, જેમને આ વાત વિશે વધારે રિસર્ચ કરવાનું મન થશે અને એ લોકોને ડોમેસ્ટિક પરચેસ પ્રોડક્ટ્સનો પાવર, સ્વદેશી વસ્તુઓ ખરીદવાનો પાવર સમજાશે અને એ દિશામાં આગળ વધશે અને મારી જેવા લોકો તમારા સુધી પણ આ મેસેજ પહોંચાડશે. પણ મારા જેવા યુવાઓ હવે જઈને કેમ એક્ટિવ થાય છે Atmanirbhar Bharat વિશે? આત્મનિર્ભરતાની વાત તો મોદીજી ઘણા વર્ષોથી કરે છે, પણ મારા જેવા યુવાઓ આત્મનિર્ભરતાના મેસેજ વિશે અત્યારે શું કામ વાત કરે છે? કારણ કે એક વિદેશી તાકાતે ભારત દેશનું અપમાન કર્યું છે. વિશ્વની સૌથી મોટી ઇકોનોમીના પ્રેસિડેન્ટ ડોનાલ્ડ ટ્રમ્પ એવું નક્કી કરે છે કે હું ભારત દેશને, કારણ કે મારી એક વાત ન માન્યા અને મારો ઈગો હર્ટ કર્યો, એના કારણે પ્યુનિટિવ ટેરિફ્સ મારીશ, એટલે કે સજા રૂપે એ લોકોને દંડ કર ફટકારીશ કે એ લોકોના ઉત્પાદન પર જે ઇન્ડિયાથી અમેરિકા આવે છે એના પર હું 50% ટેરિફ મારીશ, એવું એમણે નક્કી કર્યું. અને વૈશ્વિક સ્તર પર ભારત દેશને વારંવાર અપમાનિત કરવાનું પાપ કરે છે. ત્યારે આપણને ખબર પડે છે કે આત્મનિર્ભરતાની વેલ્યુ શું છે. ભારત દેશને સિંગલ આઉટ એટલા માટે કરવામાં આવ્યો છે કારણ કે આપણે ડોનાલ્ડ ટ્રમ્પની એક વાત ન માન્યા કે ઓપરેશન સિંદૂર વચ્ચે ભારત અને પાકિસ્તાનનું સમાધાન ડોનાલ્ડ ટ્રમ્પે કરાવ્યું છે. ડોનાલ્ડ ટ્રમ્પને નોબેલ પ્રાઇઝ જીતવા માટે આ બધી ક્રેડિટ જોઈતી હતી, પણ ભારત દેશની અસ્મિતા પર, ભારત દેશના સ્વાભિમાન પર આ ખૂબ મોટો સવાલ હતો અને ભારત દેશે ઝૂકવાની ના પાડી દીધી. અને ધન્ય છે આપણી લીડરશીપને કે આપણે ન ઝૂક્યા, કારણ કે આપણે ન ઝૂક્યા, આ સજા રૂપે ટેરિફ્સ આપણા પર આવ્યા અને એના કારણે મારા જેવા યુવા, તમારા જેવા યુવાઓ જાગૃત થયા અને આપણે Atmanirbhar Bharat તરફ બધા સાથે મળીને થોડા સ્ટેપ્સ આગળ વધીએ. આ બ્લેસિંગ ઇન ડિસ્ગાઇઝ કહેવાય છે. તો એક આફત છે, તો એક તકલીફ, પણ એ તકલીફમાંથી આપણને એક નવી દિશા મળે છે, આપણને એક નવું મોટિવેશન મળે છે કે આગળ જઈને ભવિષ્યમાં દુનિયાની કોઈ પણ તાકાત, દુનિયાનો કોઈ પણ દેશ ભલે ગમે તેટલો મોટો હોય, ભલે એની ઇકોનોમી ગમે તેટલી મોટી હોય, ભારત દેશને આવીને ડરાવીને ન જવો જોઈએ, ભારત દેશનું અપમાન ન કરી શકવો જોઈએ, ભારત દેશના સ્વાભિમાન પર સવાલ ન ઉઠાવી શકવો જોઈએ, ભારત દેશને વૈશ્વિક સ્તરે અપમાનિત ન કરી શકવો જોઈએ અને ભારત દેશ દુનિયાના કોઈ પણ દેશની સામે આંખમાં આંખ નાખીને કહી શકવો જોઈએ કે હું મારા હિતોનું રક્ષણ પહેલાં કરીશ. અને આપણા આદરણીય પ્રધાનમંત્રીએ એ જ કરેલું છે. પણ મિત્રો, એક પ્રધાનમંત્રીજીથી કેટલું થશે? એમને કહેવાનું છે, કરવાનું આપણે છે. અને આપણે નસીબદાર છીએ કે આટલી મોટી મુવમેન્ટમાં આપણને એક નાનકડો પાર્ટ પ્લે કરવાનો મોકો મળે છે કે જેની ઇફેક્ટ વૈશ્વિક સ્તરે કેટલી મોટી છે. આ એક જ એવું આંદોલન છે કે જેમાં તમારા અને મારા જેવા સામાન્ય નાગરિકો સ્વદેશી વસ્તુઓ ખરીદીને દેશના નાના નાના ધંધા ઉદ્યોગોને સપોર્ટ કરીને ભારત દેશને વૈશ્વિક સ્તરે મજબૂત કરી શકે છે. આપણા દેશની લીડરશીપ વિશ્વના કોઈ પણ દેશ સામે ડરીને ન ઝૂકે એવો પાવર આપણે લીડરશીપને આપી શકીએ છીએ માત્ર સ્વદેશી વસ્તુઓ ખરીદીને. તો કેમ ન કરવું જોઈએ? અને મિત્રો, મજાની વાત તો એ છે કે આમાં સૌથી વધારે ફાયદો આપણને જ છે. જ્યારે કોઈ વિકસિત દેશ આત્મનિર્ભર થવાનું નક્કી કરે અને પોતાના દેશમાં બનેલા પ્રોડક્ટ્સ ખરીદવાનું નક્કી કરે ત્યારે એ લોકોને પ્રોડક્ટ્સ મોંઘા પડે છે, એમને વધારે પૈસા આપવા પડે છે. ભારત દેશમાં તો એ ઉલટું છે કે આપણે જો ડોમેસ્ટિક વસ્તુઓ ખરીદવાનું નક્કી કરીએ તો આપણને એ પ્રોડક્ટ્સ થોડા સસ્તા મળશે વિદેશી પ્રોડક્ટ્સ કરતાં. આપણો પણ ફાયદો છે, નાના નાના ધંધા ઉદ્યોગોનો ફાયદો છે અને વૈશ્વિક સ્તરે ભારતનો પણ ફાયદો છે. તો આ તો કરવું જ જોઈએ. અને સૌથી મહત્ત્વની વાત એ છે મિત્રો કે આ માત્ર અર્થતંત્રનો કે અર્થવ્યવસ્થાનો સવાલ નથી, આ સ્વાભિમાનનો સવાલ છે. ભારત દેશના સ્વાભિમાનનો સવાલ છે અને સ્વાભિમાનની કોઈ કિંમત ન હોય. આપણને Swadeshi products સસ્તા મળે, પણ જો મોંઘા પણ મળતા હોય ને તો પણ આપણે Swadeshi products જ ખરીદવા જોઈએ. જય હિન્દ, જય ભારત.